ઉત્તરાયણ માટે કુરકુરી ક્રિસ્પી એવી મમરાની ચીક્કી ડિટેલ રેસિપી મેં ટાઇટલ પાસે આપેલી છે, તો પહેલી જ વારમાં પરફેક્ટ એવી બની જાય, તો માપ અને ડિટેલ તમે ત્યાં જોઈ શકો. બે કપ મમરા લઈ લઈશું અને કડાઈમાં આપણે એને ક્રિસ્પી થાય સ્લો ફ્લેમ પર એ રીતે શેકી લઈશું. મમરા શેકાઈ જાય એટલે એને કાઢી લઈશું. બટર પેપર પર આ રીતે ઘી લગાવી દઈશું. હવે મમરા ઠંડા થઈ જાય એટલે આપણે ઘી અને એમાં દોઢ કપ ગોળ ઉમેરી અને પછી આ રીતે એનો પાયો આવવા દેવાનો છે. તો લગભગ સાતેક મિનિટ જેવું થશે. ગોળ તમે કડાઈમાં ઉમેરો પછી સાત મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેશો. પછી આ રીતે પાણીમાં તમે ઉમેરશો એટલે ઇઝીલી આ રીતે કાચની જેમ તૂટવા લાગે એટલે પાયો આવી ગયો. મમરા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને બટર પેપર પર આ રીતે પાથરી અને જેટલું તમારાથી પાતળું થાય એ રીતે વણી લેવાનું. પછી આ રીતે એના કાપા કરી ઠંડી થવા દેવાની અને ઠંડી થઈ જાય એટલે મમરાની ચીક્કી તૈયાર છે. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી. Thank you for watching.